તો નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે જલાલપોર તાલુકાના વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં તલાટી કમ મંત્રીના માર્ગદર્શન હેઠળ વિવિધ સ્થળોએ સઘન સફાઈ ઝુંબેશ યોજાઈ હતી. ત્યારે દેશને સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા હી સેવા તેમજ એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરાવ્યા છે. સાથે સાથે દેશભરમાં વિવિધ સ્થળોએ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના ધ્યેય સાથે સ્વચ્છતા હી સેવા 2024 અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો પણ શરૂ થયા છે. જે મુજબ વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા વિવિધ વિસ્તારોમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. તેમજ ગ્રામજનોએ સ્વચ્છતાના સંસ્કાર દ્રઢ બનાવવા માટે પ્રતિજ્ઞા પણ લીધી હતી. ત્યારે કાર્યક્રમમાં વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિરણભાઈ તેમજ સરપંચ, ઉપસરપંચ અને સભ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા.
સ્વચ્છતા હી સેવા 2024નું પખવાડિયું ચાલી રહેલું છે અને આજરોજ ગ્રામ પંચાયત વેસ્માના આ લોકો દ્વારા જનભાગીદારીથી આ જાહેર રસ્તા પર, વેસ્મા ચાર રસ્તા પર ભારે ઉત્સાહભેર આ ગામજનોને મેસેજ આપવા માટે લોકભાગીદારીથી આ સાફ સફાઈ ચાલી રહેલી છે, આપ જોઈ રહેલા છો. અને ગ્રામ પંચાયતમાં નિયમિત રીતે ડોર ટુ ડોર કલેક્શનના બે ટેમ્પો છે, એ નિયમિત રીતે ડોર ટુ ડોર કલેક્શન કરતા આવેલ છે. છતાં કોઈક અનેક લોકો દ્વારા જાહેર રસ્તા પર જે કચરું ફેંકવામાં આવે છે, તો તે લોકોને હવે પછી જો જાહેરમાં કચરું ફેંકતા જણાય તો ગ્રામ પંચાયત દ્વારા દંડની જોગવાઈ કરવામાં આવેલી છે અને દંડ થશે. અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત થઈને આ જનભાગીદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું છે. તો હું ગ્રામજનોને બી આ સાથ સહકાર આપવા માટે એ લોકોનો ઘણો ઘણો આભાર વ્યક્ત કરું છું.